અરે ટાટ તમારું પર જ પડે લે.
ઓલે આજ તો જેટલી ટાઢ હ.
ના, મને તો કોઈ ટાટનો અસર જ થતું ના. અરે તારું માં તો બંદૂક તૂટી ગયું. શું થયું લે?
અલે આ બંદૂક તૂટી ગઈ લે.
કેવી રીતના તૂટી?
લે પેલો છોકરો લઈ જતો તોડી નહીં.
કયો છોકરો?
આ પેલો પૈસાનો
કેવી થી?
આટલા તોડી નહીં ને હજી બધું બગાડી નહીં. ના ના, આગળ તોડી નહીં.
હારું હેડતા ને તમે અમે મેળામાં જાય ને એટલે તા પેલા બીજી લાવશું.
એ પૈસો શું આ પૈસો?
હા નો પૈસા.
આમાં અમે આ જાણું જ છે.
હા, હું પૈસા આવ્યું તમારે જેટલા
ના ના, પૈસા
ચાલશે ચાલશે
પૈસા થતા એટલા.
તો અમે આલ દેવો,
પૈસા.
હા, તો એવું હોય તો સારું લાવજો લાવજો.
અમે લાવશું,
અને અને ચેમ બેઠો તે?
આ બંદૂક વખત થાય તો.
અરે ના, તો પેલી બધું તૂટી ગયા.
બીજી લાવશું આપણે.
હવે બીજી લાવશું અમે.
સારું હેડો તો હું પ્રયત્ન તો કરું તો વખત થાય તો.
નહીં થાય, નહીં થાય જો.
ના થઈ જાય તો તૂટી ગયું.
આ ઘોડો જ પડતો નહીં, આ ઘોડો જ પડતો નહીં, જોયા એ હોય તૂટી ગયું લે બધું.
તોડી એ નહીં. લે.
હે, નવી લાવશો.
ઉપાધિ કરી. હા
હા તો બધા તોડી નહીં.
હા હા, ઘેર લઈને જતો રે. અમે અમે જાણા છે, અમે નહીં રહેતા આવજો.
અમે નવી લાવશો. હા
ના, આના બધા પાર્ટ હું લઈ લઉં.
હા હો.
હા, એ પાર્ટ તો ખોલીને લઈ લેજો.
હવ હવ હા. હલો, આપણે હવે
ના, વધારે બધું તમે લઈ જાઓ લઈ જાય.
કોઈ જોતું ના, અમારે ચાલશે, અમે તો મોટા છીએ.
ના ના, હવે તારા કાકાના છોકરા બધા બંદૂક લાવવી જ પડશે.
અલે લાવવી જ પડશે ને. ત્યાં હું પમ દાડુ જેવો પડ્યો એમ પમ દાડુ એમ ભલે લાયા તોતી થોડી મોય હાલ. તાણા આ તમે મેળામાં શું લાયા તા?
આપણે રાતી વર્ધી જવાનું છે કે અમે એક આ શેકલ લાવે પહેરી, એક ટોપી લાવે અને આ મોજા ને બધું લાવે.
હા,
મેળામ કાલે તોય ફર્યો ન હતો
મેં હું તો હું બૂટ લાયો હું અને ટોપી લાયો અને હું ફરી હું બીજો ખાવાનું બધું લાવ્યો છું.
તો હોટલમાં ખાઈ લીધું તું.
બીજું કોઈ હું લાયો જ નહીં. હોટલમાં ખાઈ લીધું હતું.
હા
આપણે પેલું જવાનું વળી સેટિંગ નાખ્યું ને.
હા હા,
મારે ગાડી બગડી એટલે નકર જતા રહો આપણે બધા.
પેલા વેલ્ડિંગ કાકા મજૂરી આલી રંડા ચોપા જતા એ.
વ્યાજી ના લે વિષ્ણુજી તો હજી મજૂરી તમને ના આલી, મને તો આલી દીધી.
અલ્યા ના, હું ભૂલી ગયો. મને ના હાલી
હા, એટલે આપણે ફોન કરીએ હમણાં મોડા અને પેલા બંદૂક લાવવી પડશે કે આપણે હવે એટલે પૈસા લેવા જાત પડશે.
એવું લાગી તો પછી
હું તો ફિટ કરવાની દે તો દીપક કન જાજે. મને આ તો મને તો ફિટ જ કરતા ના આવડતું. આ શું કરવાનું દે? તો ભાઈ જાય તા તો ન મન ના આવડતું. હું શું કરવા જઉં દીપક કન?
હેલો, આ સીધા આવી ની એટલે હું આવું હાલ.
એ દીપક, આ મને ફિટ કરતા નહીં આવડતું તો શીખવાડજો મને. કેવી કરવાનું? મને તો આવડતું જ નહીં.
પેલા
કેવી કરવાનું બતાવજો.
જુઓ, નારી કાઢવું હોય તો નીકળે
હમ
ને ઓમ ઘોડો ચડાવવાનો ને પછી ઓમ વાળવાની.
હા હા,
ઓના માટે પેટી જુઓ,
પેટી એટલે પેટી કેવી આવે? હું તો જોઈ જ ને.
પેટી દિવાળી આવે, દિવાળી.
હા, દિવાળી એટલે આપણે ટેટા ફોડી એવી એવી દિવાળી.
દી- હમ, હા, દિવાળી અંદર ગાલવાની ને પછી ઓમ ઘોડો ચડાય, ઓમ કઈ ફોડવાની.
હા, સીધા ફોડજો. હે, જો ફૂટી લે, મસ્ત ફૂટી લે.
હા, એમ ફૂટ્યા.
વર્ષમાં બતાવજો ચિત્ર.
ત્યાં કોણ પેટી છે?
ના લે સીધા ભાઈ, હું જોઉં માપા નથી, હું તો આશાથી શીખવાડી દઉં. લાવ, જુઓ, આમ કઈ આમ કરવાની. જે દિવાળી આવે ને આ પેટી હળી એ આમ કરીને ઘાલવાની.
ભાજી જઈ.
લે હોક બાજી, આમ કરીને આમ કરીને ઘાલવાની, આમ કરીને ફૂડવાની.
એટલે હા
આ બંદૂક સિદ્ધપુરના મેળામાં લાયા.
હા, આ તો જબ્બર ટ્રેન્ડિંગમાં હેડે, આ તો ફેમસ થઈ ગઈ બંદૂક તો.
ઓહો લે, મારે લાંબી છે.
હા, હું કાલ જાણું કે તે તાર તાર લાવ્યો તો આવજો મારથી.
હા હા, રૂમું આવે.
પણ આ બંદૂક મને દસતું ચમ નહીં,
આમ આગું કરે,
મને નહીં દબાવતા આવડતું. આખી આખી દબાવવાની.
આમ દબા. હમ
હવે હું કઈ ફૂટશે? હાય, શું ફૂટ્યું લે? ખતરી ફૂટા લે.
ઓહો લે,
હવે મને તો આ ખુલી જા, આ અંદર ઉપાડવાનું અને આ જ નહીં.
આ ખોલવું હોય તો આ ખુલશે. હમ
હવે ચિત્ર વાળવાનું તો ફસાઈ ગયું.
ગરમ વાળી આલ. હમ આમ કરી આમ વાળવાનું.
એ વાળવાનું હવે પાડેલું આવું કે
અરે દબાવ એટલે બંદૂક ફૂટે.
ફૂટતું જ નહીં, ફૂટતું જ નહીં. આ તો ના જોજો,
આમ કરજે ને, એ બંદૂક ટ્રેન્ડિંગમાં ચાલે છે, પણ નવી લાવવી પડશે આમાં.
બગડી નહીં ગઈ. એટલે કાલ આ છું હું, બગડી જશે હાલ. એમ તો ઓનલાઈન કાઢીશ છે ને, બગડી જઈ. આમ કરી ઘોડો ચડે.
ઘોડો ચડા લે. હમ આય ફૂટી લે.
હા, ફૂટી લે, ફૂટી ફૂટી ફૂટી. હવે પેલું આપણા પેટી નળી લગાવી હતી એટલે જ ફૂટે.
જુઓ, આ પેટી કાઢવાની
હમ
ન પેટી ભાગી
હમ અંદર ગાલ દેવાની,
અંદર ઘાલ દેવાની. ન ઘોડો ચડાવી દીધો, આમ કઈ આમ કરીને ફૂટા.
હા હાય, ધુમો નીકળે એટલે હળજી તો નહીં કા?
ના લે.
આ તો ધુમો નીકળે જ
હમ
જબરજસ્ત તો ફૂટે લે. તો તો આવી તો હું પાંચ છ લાવી દઉં.
ટ્રેન્ડિંગ.
આવી તો મજા જ આપો તો એક કાર્ય કરે, ભટ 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 કરે જ જોઈ.
હા, મારા માટે મારે લાવવી જ છે લે આવી સીધા.
હા, હું લાવો એટલે તમે ના જોઈ, હું તો ચેટલી લાવો.
હમ
હવે તો આને મજા. હું કાલ સિદ્ધપુરના મેળામાં જોઈ એટલે તા બલ્લા લાવી દઉં બે ત્રણ. હવે હાલ મારે થોડું કોમ એટલે હું જઉં થોડું.
હમ
માં તો બંદૂકી તૂટી ગઈ છે તે હક ચાલ, નકર તો પૈસા નહીં ને હવે હું કરું?
અલ્યા રકલે વેલજી વેલજી થયું લે.
અરે બંદૂક તૂટી ગઈ.
નવી લાવી.
હા, મારે નવી લાવી પણ મારા પૈસા જ નહીં કોઈ.
એ તો હાલ યાર, તો મારા ભાઈને જવાના કે તે બે ત્રણ પાંચ છ લાવવાની તે હું તો ના લો.
હા હા, હું પૈસા દો, ખાલી લાવજો ને તમે.
ના ના, પૈસાની તો કોઈ જરૂર નહીં, એ તો અમે લાવી દેવું.
આવશે એટલે હું એટલે મજૂરી થઈ, પણ અમે પૈસા આવશે કે પેલા હિરંડા વાવવા ગયા હતા તોય પૈસા અમને મળે.
તો પણ
પેલા આવશે પેલા વિષ્ણુભાઈ
હા, તો એ તો ના, પૈસા કોઈ આલો નહીં, ચાલશે.
લાવજે તો હોય ને વાઘભા.
હા રે, તો મારા ભાઈને હું કોઈ ઘર તો લાવશું.
હા
હા, તો તમારે આપવું નહીં
હા, અલે હવે હું આવીએ.
ગમ બાજુ હડો હડો, બંદૂક લઈ લો, કરતા કરતા જઈએ.
હવે ગોમ બાજુ તો આવીએ હેડો. આ બંદૂક ને વક કરતા કરતા જઈએ ગોમ બાજુ જઈએ.
હેડો હડો.
અલે આપણે પેલા બલ્લા બંદૂક લાવવી પડશે ને લે અંદર તો. ઓવે વચ્ચે એ રિહોણ હાન શું કરશો? આપણે કઈ ના આયા. હા, આયો આયો લે.
એટલે મોટા ભાઈ, આ વેલજી માટે એક બંદૂક લાવવાની.
હા હા, હેડો, આપણે પાંચ છ લાવશે ઠીક હે, તો બધું બધું ના દેવો.
હા, વેલજી, હેડો, આપણે હવે કોમ થઈ ગયું.
એટલે ન્યુ આવ્યો મળે.
હેડો લેડો, હવે આપણે ગમવું જઈએ.
હેડો, કોમ થઈ ગયું આપણે આ ગયું. ઉભા ઉભા ઓ ઓ માં
હા, શું
તમે જ કને કને જોવો તમે બંદૂક તમારા આ બી આમ પર આ બી
આ તો સર
અમારે
ઓન ના બલભાન
અને ભલભાન
બલબા તો સર નો
યોન પણ હા ના યોન હશે નહીં.
નહીં નહીં
તો અમે ગમવું જઈએ તો પૂછી રાખીએ. ગમવું જઈએ પૂછી નાખીએ તો ના.
પણ બલભા ગમો નહીં તો બલભા પાલનપુર નોકરી કરવા ગયા. એનો છોકરો ખાલી દીપો.
હા દે, હા દીપન પૂછ્યો મેં.
હા, એ હેડો કે કઈ ફોન કરે એટલે દીપા.
દીપા હા.
અલ્યા માર પણ તો લ્યા પૈસા નહીં. આખા ગોમનું આખા ગોમનું કી બંદૂક લાવવાનું ને હોલ પણ બંદૂક આવે હન એટલે ખાસી બંદૂક લાવવાની કી જોઈ લાવશો.
અરે તમે બંદૂકોની વાતો કરો?
હા તાણા.
અલ્યા હમણાં હાલ જ હું વિડીયો જોયો ફોનમાં, બધાના જુઓ હાથ હળજી જાય. આ બંદૂક થી જુઓ,
અલ્યા
બંદૂક નોઈ દે પડશે.
ચાઠો પડ્યો હાથમાં તો હતો.
અમે બધી બંદૂકો નો આજે અમે લાભ લાભ જ ના આવે તો
હડો આપણે નોઈ દો, આપણે બંદૂક બંદૂક નહીં લાવવી.
નોઈ દો મારા બાને
બરાબર બરાબર ભેગી કરીને નોઈ દો, આપણે હળગાઈ નાખશું ભાઈ.
હેલો, આ તો અમે હાલ જ જોયા, અમાર તો એટલે હાલ જ અમે તો જોયું કા તો જોઈજો બધો હાથ સળગી ગયા.
હાલ બરાબર તો હળગા દે. હા હા
સારું કરી બા બંદૂક તૂટી ગઈ.
આ બધી નોઈ દે પડશે. આ તલાવડી પેલો
એક છોકરા તો કયા આટલો નોઈન ફોડી કાઢી માથા અંદર પેલી જતું રહી હળી પેટીની.
થોડી તો જીવ વાગ હ
આ જબર પેલી થયું.
નોઈ દે પછી.
હા, બધા કે ચુંગા કે ટ્રેનિંગ માં બંદૂક.
નોઈ અડો વાહ, નોઈ બધી હળગાઈ નાખી.
હાલ ના હાલ ના હાલ ના હાલ નહીં નોખું. હળગાઈ નાખશે ભાઈ, ભેગી કરીને ઉભા રહો. હાલ
હેડો તો આપણે ગામમાં પડે ભેગી કરીને હળગાઈ નાખીએ.
હારું કરી તમે કીધું હોય સીધા.
હેડો ગામમાં કહેવા જઈએ.
હવે નકર તારે લાવવાનું તા ને.
હા
એ દીપક, તાર પણ મુએ લાવવાનું
અમે લાવવાનું તો કાલે.
હા,
તું તો લાવ, આપણે બધી ભેગી કરી દઈએ.
બે હાલ ભેગી કરો, હાલ ભેગી કરો ભાઈ, હાલ ભેગી કરો જેટલી કહો એટલી.
હા, આટલી બધી બંદૂકો હેડો તો હળગાવા આવે.
હાલ ના આગળ બે થોડે આગળ બે પણ આપણે આ આ કે બધા શું જોઈએ, કોઈ કોઈ જડતું જ ના ના દસ તો જતા રહે મેળામાં મેળામાં ફરવા જતા રહે.
હમ લા અડધી મને હાલ દો. આ બા હાજી મોય તૂટેલું તો. હા, પેલા પેલા આબુજી ને બધા તો હી એ ફોન કરીને ના પાડવી
હા
ઈવન ફોન કરી કેવું પડશે.
પડશે બંદૂક
પછી સિલભા ફોન કરજો ઈવન.
બંદૂકો લાવશે, પડશે કે બંદૂકો લાવશે રે રે.
ફોન ફોન ગોમ બદલાય કન ચોક મળશી રેટમ ચોક હશી.
હા, મળે તો કીએ કે આપણે.
આ વિડિયો રાખજો બાબુ બતાવજો.
હેલો. હા, બતાવજે વિડિયો કાઢી લે.
નકે એ રે પલ આવી તો નુકસાન થાય કે કેવું પડે છે.
હા, હીરા લાય તો ઈવોને નુકસાન થાય. હેડો લેડે રે લે આપણે
હા, હેડો હેડો. ના લાલભાન ઓછી ખબર પડે.
અલે આપણે બસમાં જતા રહ્યા ડાયરેક્ટ.
અલે, મારા કાકા છોકરો રીવાણો બંદૂક લાગી એટલે.
લે પેલા ઇલભા લાલભા પૂછી લે, ઉભા છો હેડો.
આ રે કા આયા છે તો જોવા લે તો જો આ બંદૂકો કેમ લાયો?
આ અભુજી, આ વિડીયો ફોનમાં આવ્યો, છોકરોના હાથ હળગી જાય એટલે અમે આ બંદૂકો તાકન હોય ને તો આલો મને હળગાઈ અમે નોખવા જાય.
હું પાછા પડો, દેખાતી નહીં હોય, આમ પાછા પડો, આમ પાછા પડો.
આ તો લેવી હતી તાનું.
અલે
નટલો નટલો.
નટલો મરી જાય.
હા, હાથમાં જ્યાં જરાળો પડે જોજો.
જો પેલા વિડીયો જો તમે, આ જુઓ કેટલા હારા છોકરો મરી ગયો યાર,
આખો બતાવો.
નહીં એલજી આપણે તો હારું તૂટી ગઈ હતી.
મરી ગયો છોકરો બધો. આપણે તૂટી ગઈ હારું.
અલ્યા હારું, અમે નોઈ દેવા હેડ્યા
તૂટી ગઈ. અમે હળગાઈ
અમે
તો.
નાખ્યું આરી.
હળગા નાખવી હવે. હા, તો આ મેળામાં જતા.
અલે મેં જાઉં છું લે.
પણ મેળા જાજો હવે. જાઓ જો, પણ ચાલશે, આ બંદૂક
બંદૂકો મત લાવજો.
મેળામાં ફરી બંદૂકો નથી લાવજો. મારા કાકા છોકરો રીહોણો હલે.
એ એનો ના પાડી દેજો.
વિડિયો પેલો ફુગ્ગો આવે ને એનો લઈને આવજો.
હા, એનો ફુગ્ગો પેલો લાઈટો આવતો નહીં, એનો લાવજો, એનો લાવજો.
હા,
લાલભા ના મળે તો તમે વિડીયો ઓન ફોનમાં ભુજી ફોનમાં નોઈ દેજો.
હા, સાચી વાત.
હા, નોખો તમે બતાવી દેજો એટલે એનો જીતના કરે કે.
મારા કાકા છોકરા બતાવી દેજો. હા, રો રોવો તો મેળામાં જો તો ભાઈ ફરીને આવજો રા.
તારે સિદ્ધપુરના મેળામાં જો ને તો આવી બંદૂકો મત લાવજો.
ચકડોળો બે આવજો.
સાચી વાત. હા, ચક ડોલા મેળા આવજો રા.
હા, ફરજો, ખાવા પીવાનું લાવજો. ખાવા
નકર આવી બંદૂકો મત લાવજો.
હા હા,
નકર એવું તો તમે ભાઈના છોકરાને લઈ જાઓ આથી.
એમ તો વારે વધારે લે હેલે, એમ તો
એમ તો વધારે લે હાલે.
તો વધારે જીત કરશે પણ રોહઈ આલો તો મન
મોને જ નહીં. સાચી વાત. એ બંદૂકો બંધ કરાવી પડશે.
પેલો લાઈટ વાળો ફુગ્ગો લાવી દેજો.
સાચી વાત, લાઈટ વાળો ફુગ્ગો.
પટી ગયું, સોલ નહીં જા.
એના બંદૂકો તો અમે બાળી કૂટશે તો
એના કરતી પેલી ખાલી મેલી લેલવા લે, હું બેર બીજું લે.
હા, પટી.
એને લઈ જો આથી લેલવા બે બીજું ચાલશે જો.
પેલી લપસણી આવે ની મો.
પણ બંદૂકો ભાળી જા, આપણે ફોડતા જઈએ એટલે વેચવાળા.
અને આપણો બંદૂકો એ ચાલશે તો ચાલશે લે.
ઓલે નકર ભાળી જા તો જી. હા,
મેળા વચ્ચે રો હારું લાગે ના લાગે એટલે
પણ પણ શીખવા તમે વિડીયો ફોનમાં નાખજો પડો હાલ.
હા, નોખો તો હું બતાવી દેજો.
શું ભાઈ,
હા, બતાવી દઉં.
હવે હેડો તારે તમે મેળામાં તો હમણાં જતા નહીં. હાલો આપણે પેલો પેલા હા, બંદૂકો બાળતા જઈએ.
બંદૂકો બાળતા આવી હતી.
હેડો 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 તો બાળશે.
લેડો. આ પીના. અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.